ભાવસંગજી, જય માતાજી, જય ચાહુ માતા, કેમ સ્વાગત છે? અને જય માતાજી ભરતનભાઈ, તો જય માતાજી, જય માતાજી. કાંતિભાઈ કંકાવટી, જય માતાજી ભાઈ, જમી લીધું ભાઈ? તો જમી લીધું છે. ને મનુભાઈ, કેમ છો? મજામાં? મજામાં ભાઈ, મજામાં. ને આજે તો દશામાનો જાગરણ છે, તો બધા ભક્તોને જય દશામા અને જય રામાધણી. તો જય રામાધણી. લાઈક ડન, ધન્યવાદ. જય દશમા. આજે દશામાનો છેલ્લો દિવસ જાગરણ છે, તો બધાને જય દશામા, જય દશામા. લાઈક કરતા રહેજો ફટાફટ. હા ભાઈ, અમારા ઘેર જ દશામા ભાઈ, તો જય માતાજી, જય દશામા.
લાઈક કરતા રહેજો બધા મિત્રો. 25 મિત્રો જોડાઈ ગયા છે, લાઈવ ત્રણ જ છે, તો લાઈક કરતા રહેજો ને નવા નવા જે જોડાતા હોય ને અમારી લાઈવ જોતા હોય તો અમારી ચેનલનું નામ છે લાડકવાઈમાં જહુ, તો સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો કરી લેજો, દિલથી સપોર્ટ આપવા માંગતા હોય તો. લીલી પીલી લોટરી લાજી, મારે લીલી પીલી લોટરી લાજી. એવી જહુ માતાએ ભીડ્યું ભાગી, હે મારે લીલી પીલી લોટરી લાજી. જય માતાજી. બધા મિત્રો જય જહુમાં, જય દશામાં લખો અને એક એક લાઈક કરો.
શિલ્પા કેમ આટલા બધા ગોતવામાં છે માથે?
મારે દશામાં ભીડ મારે. જય દશામાં કાકા. તો જય દશામાં. તો અમારા હીરાભાઈ ઠાકોર એવા ઉત્તર ગુજરાતના ટહુકતા મોરલા બનાસકાંઠાથી કહેવાતા એવા અમારા પોપટજી સિંગર પોપટજી ઠાકોરના દીકરા એવા હીરાજી ઠાકોર જોડે ગયા છે ભાઈ, અને એ સરસ સરસ સોંગ બનાવે છે અને પોપટજી ઓફિશિયલમાં આવ્યા છે, તો બધા અમને સપોર્ટ કર્યો છે એવા બધા એમને સપોર્ટ કરજો. અને દશામાનું ગીત ગાઓ ભાઈ, આજે લ્યો છેલ્લો દિવસ છે. શું લખ્યું છે ભાઈ? આજે છેલ્લો દિવસ છે ભાઈ, મારે ફરમાઈશ છે, પૂરી કરો ભાઈ. તો ચલો, આજે દશામાનો છેલ્લો દિવસ છે, ફરમાઈશ કરી દઈએ છીએ. હા, મારે લીલી પીલી લોટરી લાજી, હે મનુભાઈ લીલી પીલી લોટરી લાજી, હેવા દશામાએ ભીડ ભાઈની ભાજી, એ તમારે લીલી પીલી લોટરી લાજી. તો જય માતાજી, જય માતાજી. કાકા, દશામાનું સોંગ એક ગઈ નાખો તો ગઈ નાખ્યું છે અને આવી ગયા છે કાકો. હીરો પંચાસરથી જય માતાજી ભાઈ, પાટલા પંચાસર, શંકેશ્વર પાટલા પંચાસરથી જોડે ગયેલા છે ભાઈ. તો જય માતાજી, જય માતાજી. નવા નવા આવ્યા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમને દિલથી સપોર્ટ આપવા માંગતા હોય તો. હા ભાઈ, હા, કેમ છો? મજામાં? અને તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ, મારી ફરમાઈશ પૂરી કરી બદલે. તો જય માતાજી, જય માતાજી, કેમ છો? મારી કાચીને ગાવા દો એવું કોક લખ્યું છે. તમે કોક ગીત ગાવાનું કહે છે. બેન, તમે જમી લીધું છે?
હવ, જમી લીધું.
ગૌરવ મારી કાચીને. બેન, લગ્ન ગીત સપોર્ટ ગાય છે અને જય દશામાં કાચી, હીરો કહે.
જય દશામાં.
આવવાના છે ભાઈ હો, થોડો ટાઈમ મળવા દો, આવવાના છે વાલપુરા. દરવાજો તારો ઉગાડીને રાખ, દિલનો રે દરવાજો તારો ઉગાડીને રાખ, હી આવશે તારો રોમિયો રાજા બાર જરાતા. જય માતાજી ભાઈ, બનાસકાંઠાથી મનસુખભાઈ લાઈક સાથે જય સિગોતર માતાનું ગીત સંભળાવો અને બેન રાધે રાધે. તો રાધે રાધે, જય માતાજી ભાઈ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે લાઈવ સાથે ભાઈ. અને લટર પટક લાઈક સાથે, સઠી લાઈક સાથે બતાવ્યા છો તો ખૂબ ખૂબ આભાર છે. અને જય માતાજી રોયલ ભાઈ, તો જય માતાજી, જય માતાજી.
જય માતાજી ભારમલભાઈ, જય માતાજી, જય માતાજી. ભૂમાજી, ક્યાંથી છો ભૂમાજી? અને હેતલ બેન, જય માતાજી. હેતલબેનને જય માતાજી, જય માતાજી. અને નવા નવા લોકો જોડાઈ રહ્યા તો અમારી ચેનલનું નામ છે લાડકવાઈમાં જવું, તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. અને દિલથી સપોર્ટ આપવા માગતા હોય તો વિડીયા તો અમારા જોરદાર હેડે છે, શોર્ટ વિડીયા હેડવામાં બાકી નથી રહેતું ને તમે સપોર્ટ આપવામાં પણ બાકી નહીં રાખ્યું, કારણ કે અમારા રોજના વ્યૂઝ ગણવા જાઓ તો 8 લાખ, 10 લાખ, 12 લાખ એટલા એટલા શોર્ટ વિડીયાની અંદર આવે છે. પણ બધા મિત્રોને મારે એક વિનંતી છે કે મારું પહેલું પહેલું મેં ગીત ગાયું છે કોનુડાનું, મારી ચેનલમાં મેં મૂક્યું છે, તો બધા મિત્રો મને સપોર્ટ કરજો. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હોય તો એની અંદર વિડીયામાં જાજો તો પહેલું મારું ગીત પડ્યું હશે, મને ગીતની અંદર બહુ સપોર્ટ કરજો, કારણ કે શોર્ટના વિડીયા તો વ્યૂઝમાં કોઈ તમે બાકી નહીં રાખ્યું. ખૂબ સપોર્ટ આલ્યો છે, મારી જહુ માતાની મારી પર મેર છે. અને ભારમલભાઈ જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર. ફૂલ સપોર્ટ કરીશું મનસુખભાઈ બનાસકાંઠાથી. મનસુખભાઈ, કયા ગામથી છો તમે? બનાસકાંઠો તો મારો બનાસકાંઠો છે, પણ તમે કયા ગામથી છો? આજ તમારું ગામનું નામ લખો ભાઈ. લાઈક કરો સપોર્ટ આપતા હોય તો. અમારા મનુભાઈ કહે છે કે લાઈક કરો સપોર્ટ આપતા હોય તો. સાચી વાત છે ભાઈની. ધાનેરા, ધાનેરા જોઈ લીધું ડીસાન પાસે ધાનેરા. મનસુખભાઈ ધન્યવાદ છે તમને. મોટા જોરાપુરાથી કેમ છો? જો શું લખ્યું છે. અને જય માતાજી એવા અમારા ખાસ મિત્ર પાદરથી, અને અમને બહુ સહયોગ કરે છે, અમને બહુ સપોર્ટ કરે છે, અલગ અલગ સ્ટુડિયોમાં મને ટ્રેનિંગો આપવા લઈ જાય છે, એવા ખાસ મિત્ર અમારા ભગાજી ઠાકોર જોડે ગયા છે. તો આવો અમારી લાઈવની અંદર તમારું સ્વાગત છે ભાઈ. જય માતાજી. નમસ્તે કહો તો નમસ્તે, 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 નમસ્તે. અને પ્રધાનજી નમસ્તે તો નમસ્તે. ધીણુથી અમારા ખાસ મિત્ર જોડી ગયા છે અને એમની પાસે મંડપનું નામ શું છે? ડેકોરેશન છે. તો આવો અમારી લાઈવમાં પણ તમારું સ્વાગત છે.
અમારા હિરલબેન રાવળના ગામથી એવા અમારા મિત્ર જોડી ગયા છે. જય માતાજી, જય દશામાં. તો જય દશામાં. નમસ્તે જી, નમસ્તે નમસ્તે. નરસિંહભાઈ હીરાભાઈ તરફથી ફૂલ સપોર્ટ છે, તો જય માતાજી. બધી પાસે ગીત ગાવાનું હાલો. ભગોજી કહે છે ગીત ગાવાનું તમને.
પાસે ગવરાય ને ફોનમાં મેલો પેલા.
કયું ગામ તમારું? મનસુખભાઈ કહે છે. મારું સમી છે ભાઈ, સમી. હારી જ જોયું છે તમે? ધાનેરા તો મેં જોયું છે, તમે હારી જ જોયું છે. જય ગુરુદેવ ભાઈ. હું કેટલી ગુરુકૃપા ભાઈ, હું કેટલી હશે ભેગો થવા આવ્યો હતો, પણ હું તમને ના મળ્યો એવું. તમે ભેગા થવા આવ્યા હતા પણ અમે તમને ના મળ્યા એમ ને. મળશું મળશું, તમારા જ ગામમાં આવશું. આપ ગુજરાતી છો? હા, આપ ગુજરાતી હે ભાઈ? ગુજરાતી છીએ, ગુજરાતી. પાટણ જોયું. તમે ક્યાંથી છો? નમસ્તે. નમસ્તે નમસ્તે, જય માતાજી, જય જહુ માતા. हिंदी से बात करो ना बड़ा भाई जी। हिंदी मुझे नहीं आती भाई, वांचता आती है पण बोलता नहीं आती हिंदी। તમે કહાંથી હો? હની સરખી સહેલી આમ.
હમ ઈરખંડ સી હે, હમ ઈરખંડ સી હે. આજે તો ભાભી રાખડી બાંધવા માટે ગયા હતા. કાલ ગયા હતા, કાલ. ઠાકોર બાલાજી વડનગર. જય માતાજી બાલાજી વડનગરથી, કેમ છો? નમસ્તે 712. બસ મજામાં. બાલાજી વડનગરથી કહે છે કે બસ મજામાં, તો મજામાં મજામાં. કોણ મારે?
આઈ પડી જતા ગેસ ઉપર એની વાટકા લઈ જા, થાળી ભોંય મેલતો જા.
જય માતાજી. અને મારા ઘેર એક વાર તો લાવજો ભાઈ, મને ખૂબ આનંદ થાય. આવશું આવશું હો, 100% આવશું તમારા ઘેર કોઈક દિવસ. નક્કી તો નથી કહેતો કે આ દિવસ કે આ દિવસ, પણ આવશું ખરા. દધણાની મોજ. અરે વાહ, વાઘોજી ઠાકોર અમારા ભજનીક, અમારા બનાસકાંઠાથી અણદપુરા ગામથી અમારા વાઘોજી ઠાકોર જોડી ગયા છે, તો એમના માટે એક ગીત ભજન ગઈ નાખું, ગીત નહીં. કે આવડો સંદેશો મારા સદારામને કેજો, અને આવડો સંદેશો મારા ગુરુજીને કેજો જી. વડનગર આવો તો આવજો. વડનગર તો આવશું ભાઈ, અમારી બેન છે એટલે અમારે તો આવવું તો પડે. અને 100% મળશું. જય માતાજી ભાઈ. લાઈક સાથે 10મી લાઈક સાથે આવ્યા છે તો ધન્યવાદ છે તમને. હા મોજ, હા સુપર પ્રધાનજી. અમારા વાઘુજી કહે છે કે સુપર પ્રધાનજી. સગત સાવણ પાદર ભજન છે, એક ભજનમાં ગો માયા.
અને સરખી સહેલીનો સાથ, સરખી સહેલીનો સાથ. હિયા બેની રે દાડલા પોણી હોસ રે જી જી. જય ચામુંડા માં, જય જહુ માં. તો અમારા સંજયભાઈ ઠાકોર અમદાવાદથી જોડે ગયા છે. ખૂબ ખૂબ આભાર છે ભાઈ અમારી લાઈવમાં તમારો. કોના ઘેર આવો છો? ક્યાં આગળ ભાઈ, કોના ઘેર આવો છો તમે? કયા ગામના છો? તો બાલાજી ઠાકોર વડનગરથી પૂછો છો તમે કે કોના ઘેર આવો છો તમે, ક્યાં ગામના છો? અમે સમી તાલુકો છે ભાઈ અમારું, સમી સમી. અને જય સોનલમાં, તો જય સોનલમાં. હા, મોજ. હા, પ્રધાનજી ઠાકોર. સંજયભાઈ, આપણું ગીત આવ્યું છે આપણી ચેનલની અંદર.